Hello, Jagu's kitchen જર્નીમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે આપણે ગલકાનું એક નવા જ પ્રકારનું શાક બનાવીશું. આ શાક એટલું સુપર ટેસ્ટી અને સુપર ઇઝી છે ને કે હું તમને શું કહું. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં મેં 250 ગ્રામ ગલકા લીધા છે. ત્યારબાદ આપણે તેને છોલી લેશું. ફ્રેન્ડ્સ, અત્યારે મારી પાસે થોડા ગલકા જાડા છે, પણ તમે પાતળા ગલકા લેશો તો પણ ચાલશે. આવી રીતે આપણે તેને છોલી લેવાના છે અને ત્યારબાદ આપણે તેને થીક એવી સ્લાઇસમાં કટ કરી લેશું. સ્લાઇસ થોડીક જાડી રાખવાની છે, સાવ પાતળી કરી નાખવાની નથી. જુઓ, આપણે આવી સ્લાઇસ કરવાની છે. બધા ગલકાની સ્લાઇસ આવી રીતે આપણે કરી લેશું. ફ્રેન્ડ્સ, કાંદા લસણ કે શેના ઉપયોગ વગર આ શાક એટલું ટેસ્ટી અને એટલું સુપર બનશે અને એકદમ ઝડપથી બની જશે. તો તમે આખો વિડીયો ચોક્કસથી જોજો અને જેને ગલકા નહીં ભાવતા હોય ને તે પણ હોશે હોશે આ શાક ખાશે. હવે આપણે એક મિક્સર જાર લેશું અને તેમાં 2 ટેબલ સ્પૂન જેટલા ભાવનગરી ગાંઠિયા લેશું. જો તમારી પાસે ભાવનગરી ગાંઠિયા ના હોય તો ચણાનો લોટ પણ યુઝ કરી શકાય. હવે આપણે તેને ગ્રાઇન્ડ કરી તેનો ફાઇન પાવડર બનાવી લેશું. ત્યારબાદ તે જ મિક્સર જારમાં 2 મીડિયમ સાઇઝના ટમેટાં, એક લીલું મરચું અને એક ટુકડો આદું લેશું અને તેની પેસ્ટ બનાવી લેશું. આપણને આવી ફાઇન પેસ્ટ બનાવવાની છે. હવે આપણે એક પેન લેશું અને તેમાં 3થી 4 ચમચી જેટલું તેલ મૂકીશું. ત્યારબાદ તેલ આવી જાય એટલે તેમાં 5 ચમચી જીરું અને 5 ચમચી રાઈ અને 5 ચમચી હિંગ એડ કરીશું. વઘાર સરસ રીતે આવી જાય એટલે આપણે તેમાં રેડી કરેલી ટમેટાની પ્યુરી એડ કરીશું. આપણે મિક્સર જાર ધોઈ અને તેનું પાણી પણ આમાં જ એડ કરી દેશું અને સરસ રીતે સોતે કરી લેશું. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી અને મને સપોર્ટ કરજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. આપણે ગ્રેવીને આવી રીતે સરસ રીતે શેકી લેશું. ફ્રેન્ડ્સ, આ કોઈ પણ જાતના વધારાના તામઝામ વગર અને વધારાના મસાલા વગર એકદમ સરસ રીતે બની જતું ચટપટી સબ્જી છે. ગલકાનું શાક આમ આપણને નથી ભાવતું, પણ આ રીતે બનાવશો ને તો બધા ખૂબ જ મજાથી ખાશે. હવે મસાલા કરીશું. 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને 1 ચમચી ગરમ મસાલો તેમજ અડધી ચમચી હળદર એડ કરીશું. સ્વાદ મુજબ મીઠું એડ કરીશું અને બધું બરાબર મિક્સ કરી લેશું.
ફ્રેન્ડ્સ, આ શાક રોટલા સાથે, ગરમા ગરમ રોટલી સાથે ખૂબ જ સરસ લાગે છે અને ગ્રેવીવાળું હોવાથી ભાત સાથે પણ ખૂબ જ સરસ લાગે છે. તો તમે ચોક્કસથી ટ્રાય કરજો. અત્યારે ગલકા ખૂબ જ સરસ આવતા હોય છે અને ગલકાનું નોર્મલ શાક બધાને ઓછું ભાવે છે, તો આ શાક બધા હોશે હોશે ખાશે. હવે આપણે ગાંઠિયાનો પાવડર કરેલો હતો તે 2 ચમચી ઉમેરીશું અને તેને બરાબર મિક્સ કરી લેશું. આ સ્ટેજે જો જરૂર લાગે તો અડધો કપ જેટલું પાણી એડ કરવું. ગલકામાં આમ પણ પાણી છૂટે છે એટલે પાણી એડ કરવાની જરૂર નથી, પણ જો જરૂર લાગે તો થોડું અમથું પાણી એડ કરવું. આપણી ગ્રેવી સરસ રીતે બની ગઈ છે. હવે આપણે તેમાં ગલકાના પીસ એડ કરીશું. જો તમે ચણાનો લોટ યુઝ કરતા હો તો ગ્રેવીને થોડી વાર શેકાવા દેવી, જેથી આપણો ચણાનો લોટ શેકાઈ જાય. પણ અત્યારે આપણે ગાંઠિયાનો પાવડર યુઝ કર્યો હોવાથી ગ્રેવી આપણી શેકવાની જરૂર નથી. હવે આપણે ગલકાને ગ્રેવી સાથે બરાબર કોટ કરી દઈશું. ફ્રેન્ડ્સ, ગલકામાંથી નેચરલી પાણી છૂટશે એટલે આપણે પાણી એડ કરવાની જરૂર નથી, પણ એમ છતાં જો તમને લાગે તો તમારે અડધો કપ જેટલું પાણી એડ કરવું. નરમ ગલકા હોય તો એકદમ પાણી છૂટે છે, જેથી પાણીની જરૂર પડતી નથી. અને આ શાક પાણી વગર બનવાથી એકદમ સરસ ટેસ્ટી લાગે છે. હવે આપણે ઢાંકી અને મીડિયમ ગેસે તેને 8થી 10 મિનિટ સુધી ચડવા દેવું. જો 8થી 10 મિનિટ પછી આપણું સરસ મજાનું એકદમ રસાવાળું શાક રેડી થઈ ગયું છે. આપણે આમાં પાણી બિલકુલ એડ કર્યું નથી, તેમ છતાં ગલકાના પાણીથી જ આપણે સરસ રસો તૈયાર થઈ ગયો છે. જો આપણા ગલકા પણ એકદમ ગળી અને ચડી ગયા છે. ગલકા નરમ હોવાથી એકદમ ઝડપથી ચડી જશે. હવે આપણે ગેસ ઓફ કરી અને તેને ગરમા ગરમ સર્વ કરીશું. જેને એકદમ મજેદાર, ખાવામાં એટલું જ જોરદાર અને બનાવવામાં એકદમ સરળ એવી આપણી નવા જ પ્રકારની કાંદા લસણ વગર ગલકાની સબ્જી રેડી છે. આ વખતે આપણે ગલકાને ભર્યા પણ નથી એટલે તે એકદમ ઝડપથી બની જાય છે. હવે આપણે તેને કોથમીરથી ગાર્નિશ કરીશું. ફ્રેન્ડ્સ, આ શાક એકદમ સરસ અને એનો લુક પંજાબી શાક જેવો હોવાથી બધા ખૂબ જ હોશે હોશે ખાશે, તો તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.